હીરાપુરા જગદેવપુરા શાળા છે અમારી ન્યારી. હીરાપુરા જગદેવપુરા શાળા છે અમારી ન્યારી. આનંદાઈ શનિવારે છલકાઈ ખુશીઓની ક્યારી. બાલવાટિકાથી 8 સુધીના ભૂલકા સંગાતે મળ્યા. બાલવાટિકાથી 8 સુધીના ભૂલકા સંગાથે મળ્યા. કોરા કાગળ પર આજે રંગોના અવનવા ફૂલો ખીલ્યા. નાની નાની આંગળીઓએ પીંછી પકડી મજાની. નાની નાની આંગળીઓએ પીંછી પકડી મજાની. ચિત્ર સ્પર્ધામાં દેખાઈ કળા સૌની અનોખી ને અજાણી. રેખાઓમાં રેલાવી કલ્પના, રેખાઓમાં રેલાવી કલ્પના ને રંગોમાં પૂર્યા પ્રાણ. આનંદના આ ઉત્સવમાં સૌ બાળકો બન્યા મહાન. આનંદાઈ શનિવારની આ મસ્તી સૌને ગમી છે. આનંદાઈ શનિવારની આ મસ્તી સૌને ગમી છે. આજે અમારી શાળાના આંગણે ખુશીઓ રમી છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આજે આનંદાઈ શનિવાર અંતર્ગત બાળકોએ ખૂબ જ સારા સારા ચિત્ર દોર્યા. આ ચિત્રો અમે આજે આનંદાઈ શનિવાર અંતર્ગત ચિત્ર સ્પર્ધાનું આયોજન કર્યું હતું. તે અંતર્ગત બાળકોએ ખૂબ જ સારા ચિત્રો, કુદરતી દ્રશ્યો, મંદિર, રાષ્ટ્રધ્વજ, હમણાં જ 26મી જાન્યુઆરી ગઈ છે તો એ અંતર્ગત જ બાળકોએ ખૂબ સરસ મજાના અલગ અલગ રાષ્ટ્રધ્વજ દોર્યા. બાળકોની અંદર જે કલ્પના શક્તિ રહેલી છે મિત્રો, તે કલ્પના શક્તિ તમે ચિત્ર સ્વરૂપે જોઈ શકો છો. ધોરણ 6થી 8ના બાળકો, અત્યારે હાલ છોકરીઓ ગઈ, આ છોકરાઓ છે, એમને પણ ખૂબ સારા અને મજાના ચિત્રો દોર્યા છે. સૌથી પહેલાં બાલવાટિકાવાળા આવ્યા, 3થી 5વાળા આવ્યા, ત્યારબાદ 6થી 8વાળા આવ્યા. તો મિત્રો, બાળકોમાં ખૂબ જ સારી એવી કલ્પના શક્તિ રહેલી હોય છે. તમે તમારો આનંદદાયી શનિવાર બાળકો સાથે ચિત્ર સ્પર્ધાના આયોજન રૂપે પણ ઉજવી શકો છો. અમારી આનંદદાયી શનિવારની આ પ્રવૃત્તિ મિત્રો, જો તમને ગમી હોય તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને શેર કરજો. ફરીથી મળીશું નવા વીડિયો સાથે. ટાટા, bye bye.